નમસ્કાર, રામ રામ. હું દરેક મિત્રોનું સ્વાગત કરું છું મારી ચેનલમાં. મિત્રો, આ વિડીયો વધુ વધુ શેર કરજો વધુ લોકો. મિત્રો, જે ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજમાંથી આવે છે, ચૈતરભાઈ વસાવા વિશે વાત કરવી છે કે ચૈતરભાઈ વસાવાને જે કોર્ટે, જે વકીલોએ તારીખ ઉપર તારીખ આપી, વચ્ચે પાંચ તારીખ આપી, નવ તારીખ આપી, તેર તારીખ આપી, તેર આજે તેર તારીખ છે, આજે એમને જામીન પર છોડવામાં આવશે. તો આપણે માતાજીને પ્રાર્થના કરીએ કે જલ્દી જલ્દી એમ કે ચૈતરભાઈને સરકાર ટાઈમસર છોડી દે. તો મિત્રો, જ્યારે ચૈતરભાઈ વસાવા દરેક સમાજની સેવા કરી રહ્યા છે, દરેક સમાજને સાથે લઈને ચાલનારા માણસ છે. તો જે સાહેબ જે હું તમને બતાવું છું ચૈતરભાઈ વસાવા શું કહી રહ્યા છે, લોકોને એક સંદેશો આપી રહ્યા છે, કહી રહ્યા છે, તે હું તમને વિડીયોના માધ્યમથી બતાવું. વિડીયો વધુમાં વધુ શેર કરજો.
नहीं लौटेंगे। गलत, जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, चैतर वसावा कभी झुकेगा नहीं साला। અમે કોઈના બાપથી ડરતા નથી. એ લોકોએ આજે નરેશભાઈએ કીધું અમને અહીંયા ભાજપના લોકો હેરાન પરેશાન કરે છે, પણ કઈ વાંધો નથી, અપના ટાઈમ આએગા.
મિત્રો, હું બીજો એક વિડીયો બતાવું. એ વિડીયામાં એક ભાઈ જે શું કહી રહ્યા છે ચૈતરભાઈ વસાવા વિશે, તો વિડીયો વધુ વધુ શેર કરજો. અને તમારું શું કહેવું છે કે આજે ચૈતરભાઈ વસાવા અવશ્ય છૂટશે તેર તારીખ? તો કોમેન્ટમાં આદિવાસી સમાજ જિંદાબાદ, ચૈતરભાઈ વસાવા જિંદાબાદ અવશ્ય લખજો. હું તમને વિડીયો બતાવું.
होता था चित्तौड़ में हमारे भील समुदाय के साथियों की जो हालत खराब है, जो दुर्दशा है, वो दुर्दशा आज नहीं होती। आज शेड्यूल सिक्स का प्रावधान हुआ होता, जो पांचवी अनुसूची हमारा अनुसूचित क्षेत्र में डूंगरपुर, बांसवाड़ा, उदयपुर आ रहा है, ये ओपन इलाके में आ गया चित्तौड़, और इस वजह से यहाँ के लोगों को रिजर्वेशन नहीं मिला, नहीं लैंड का उनको प्रावधान मिला, किसी भी प्रकार के उनको जो संरक्षण, जो विशेष अधिकार थे वो नहीं मिले। भील प्रदेश एक पुरानी डिमांड है और चित्तौड़ की धरती से भी भील प्रदेश की आवाज बुलंदी से आज उठ रही है और सारे भील समुदाय, भील समुदाय के साथ अन्य समुदाय के साथियों का।
બીજી મિત્રો વાત કરવી છે દેવાયત ખવડ. દેવાયત ખવડ વિશે એક હમણાં કોઈ એમની બવાલ થઈ છે. તેમને અમુક અગાઉ જે કોઈ પ્રોગ્રામ રાખ્યો હતો, એમાં પ્રોગ્રામમાં તેમણે પૂરેપૂરા પૈસા લીધા હતા અને આમાં એમને પ્રોગ્રામમાં ચાલુ પ્રોગ્રામમાં પછી પ્રોગ્રામ છોડીને નીકળી ગયા હતા, તો એમાં એમની બબાલ થઈ. આના પછી હમણાં આજે આજે જે ગઈકાલે જે ગીર જંગલમાં કોઈ ગાડીવાળાથી એમને માથાકૂટ થઈ અને એમની ટક્કર મારી હતી એમની ગાડીએ. અને જે કહી રહ્યા છે એ માણસો કે દેવાયતભાઈ ખવડની ગાડી હતી અને દેવાયતભાઈ ખવડના લોકો હતા અને મારી ગાડીને ટક્કર મારી છે. તો આપણે મીડિયાના માધ્યમથી હું તમને બતાવું હવે શું સાચું છે, શું શું ખોટું છે, શું હકીકત છે, તો એ હું વિડીયોના માધ્યમે બતાવું. મિત્રો, વિડીયો વધુ શેર કરજો અને અમારી ચેનલના નવા મિત્રો આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દરેકને જય માતાજી. અને આપણે જે ચૈતરભાઈ વસાવાની વાત કરીએ, ચૈતરભાઈ વસાવા જલ્દી જલ્દી છૂટે એવી આશા રાખીએ, માતાજીને પ્રાર્થના કરીએ. જય માતાજી, જય આદિવાસી સમાજ, આદિવાસી સમાજ જિંદાબાદ.
થઈ ગયેલો, પણ નક્કી કરેલું હતું કે મોરે મોરો દઈ દેવો છે, ભલે ગમે થઈ જાય.
અમે સવારના અગિયાર વાગે સોમનાથ જવા નીકળ્યા તો ડાયરેક્ટ જ ફોર્ચ્યુનર ગાડી આગળ ઊભી હતી અને ડાયરેક્ટ જ ઉપર આવીને પાંચ વાર, જે કહેવાય ને કે પાંચ વાર અમને ઉપર ચડાવી દીધી ગાડી. પછી એમાંથી પંદર પાછળ ગાડી હતી ક્રેટા, બંને ગાડી બ્લેક ફિલ્મ હતી, નંબર પ્લેટ હતી નહીં. અને બે ગાડીમાંથી લગભગ પંદરથી ઓછા, મતલબ બાર થી તેર જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા. અને જે ધોકા હતા એ લોખંડના હતા અને જે કાચ, આખી ગાડીના કાચ બાચ મારા બધા ફોડી નાખ્યા. પછી મને બહાર કાઢ્યો, મને કીધું બહાર નીકળ, અશબ્દ બધા બોલી, અને મને રિવોલ્વર બતાવી કે આ તારી આટલું બે નંબરની રિવોલ્વર લાવ્યો છું, તને પાડી દેવાનો છું એમ કરીને મને ચાર પાંચ પગમાં જે ધોકા મારે એમાં ફ્રેક્ચર થયું છે અને હાથમાં ફ્રેક્ચર થયું છે.
શું લાગે, આ ઘટનામાં કોણ હોઈ શકે?
કોઈ હોઈ શકે નહીં, દેવાયત ખવડ પોતે જ છે. બધા જ બધાએ જે બાર થી પંદર જણા હતા, બાર થી પંદર જણા બધાએ મોઢું બાંધેલા હતા. પછી છેલ્લે જેનું દેવાયત ખવડ, દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે. તો મેં એને પાંચ વાર કીધું, દેવાયત ભાઈ રહેવા દે, દેવાયત ભાઈ રહેવા દે, પણ એ કોઈ માન્યો નહીં. એટલે પગમારી ના મારી અને આ રિવોલ્વર તારા આટલું લાવ્યો છું બે નંબરની, વડાકો કરીને તને માન નાખવાનું થઈ જતું જો કેસ બેસ કરતો મારી આમાં.
આ ઘટના પાછળનું કારણ શું કહી શકાય તમે ખાસ કરીને જો તમારી ઉપર હુમલો થયો એનું કારણ પણ
કારણ શું હોઈ શકે?
હુમલોમાં એવું હતું કે ભાવનગર હતો, ભાવનગરથી ગીર જવા નીકળ્યો હતો, તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યો હતો કોઈ બીજા કોઈનો કે તું અમારા અમારા આ એરિયામાં ના આવી, સોરી, એવો મેસેજ હતો. મેં સ્ક્રીનશોટ પાડેલો છે કે શું હતું હું તમને જોઈને કહું હવે.
એટલે પણ તમારી દુશ્મની કારણ શું એમ?
એમને ટૂંકમાં અમારા ગામમાં જે મારા દાદાનો જે પ્રોગ્રામ રાખેલો હતો એમાં એ નતા આવેલ, તો અમે એના એ વખતે આઠ લાખ રૂપિયા આપીને બોલાયેલા હતા. એ તો મીડિયામાં બધાને ખબર જ છે. આઠ લાખ રૂપિયા અમે આપીને બોલાયા હતા, તો પછી છતાં એ આયા નહીં. અને પછી જે બધું ઘટના થયું એ કર્યું બીજા બધાએ અને બધું કર્યું અમારી ઉપર કે તે કર્યું છે, તે કર્યું છે એમ. એ રીતના એના એમ કે તે મારી ગાડી પાણીમાં નાખી દીધી, તે મારી ગાડી પાણીમાં નાખી દીધી. આપણે એવું કશું કરેલું જ નતું. હા હા રેકી.
તો આપેલા તમે કાલ રેકી કે કોઈ કર્યું હશે? કારણ કે અચાનક કાલે.